નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ class sir એકેમાં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી તમને હું આવા નવા વીડીયો મૂકું તે તરત જ નોટિફિકેશન મળી જાય. કે બાળકો, તો ચલો કરીએ શરૂ. ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ ત્રણ, મુઘલ સામ્રાજ્ય, એના સ્વાધ્યાયમાં આપેલા દરેક પ્રશ્નોનું જવાબો સાથે સોલ્યુશન જોઈએ. તો ચલો પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. એક, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? જવાબ, પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. બીજું, શેરશાહના સ્થાપત્ય વિશે જણાવો. જવાબમાં લખો, શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવ્યા હતા. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ આપો. જવાબમાં લખો, અકબરના સમયના મહાન સંગી સંગીતજ્ઞ ગાયકનું નામ તાનસેન હતું. ચોથું, જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. જવાબમાં લખો, જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? જવાબમાં લખો, છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્રમાં શિવને શિવનેરીના કિલ્લામાં થયો હતો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો, મુગલ વહીવટી તંત્રની રૂપરેખા, જે જવાબ ખૂબ જ લંબાઈવાળો હોય, આપણે જો લીટીએ લીટી વાંચીશું તો વીડીયો લાંબો થઈ જશે. એનાથી સારું વિડીયોને પોઝ કરીને તમે જવાબને સારા અક્ષરે નોંધ કરી લો. કે બાળકો, ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. આ નોંધ સ્વરૂપ છે, ટૂંક નોંધ સ્વરૂપના વિસ્તૃત જવાબો છે, જેના લંબ જવાબની લંબાઈ ખૂબ જ લાંબી હોય. આપણે બધી લીટીએ લીટી વાંચીશું તો વીડીયો લાંબો થઈ જશે. એનાથી સારું છે વિડીયોને પોઝ કરીને તમે લખી લેશો.
ચલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. આમાં પણ આપણે નોંધ સ્વરૂપે લખવાનું છે, તે પણ જવાબ લાંબો હોઈ શકે, એનાથી વીડીયો પોઝ કરી દો. ચલો નેક્સ્ટ જોઈએ ચોથું, અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. વીડીયો પોઝ કરીને જવાબ લખી લેશું. ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું, શેરશાહના સુધારાની ચર્ચા કરો. જવાબમાં લખો, શેરશાહ ઈસવીસન પંદરસો ચાલીસથી ઈસવીસન પંદરસો પિસ્તાલીસના પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા. એના વિશે આપણે નોંધ કરીશું. તમે વિડીયોને પોઝ કરી લો અને જવાબ ખૂબ લાંબો હોય, શાંતિથી લખો. ચાલો નેક્સ્ટ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. પહેલો, પાણીપતનું બીજું યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો એક એ વિકલ્પ એ અકબર શિવાજી, વિકલ્પ બી અકબર હેમુ, વિકલ્પ સી બાબર ઇબ્રાહિમ લોધી, વિકલ્પ ડી મુગલ કે મરાઠી. તો સાચો વિકલ્પ આવશે જવાબમાં બી અકબર અને હેમુ. બીજું, બુલંદ દરવાજો કોણે બંધ બનાવડાવ્યો હતો? A Akbar, B Jahangir, C Shahjahan, D Aurangzeb. સાચો જવાબ આવશે એ અકબર. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, દિલ્હીનો લાલ કિલ્લો એ બનાવડા કોને બનાવડાવ્યો હતો? A Babur, B Akbar, C Humayun, D Shahjahan. તો સાચો વિકલ્પ છે વિકલ્પ ડી શાહજહાં. ચોથું, અકબરનો જન્મ જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. A Amarkot, B Iran, C Delhi, D Jaipur. સાચો વિકલ્પ છે વિકલ્પ એ અમરકોટ. ઓકે બાળકો, આપણે તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. જ્યાં જરૂર જણાય ત્યાં વીડીયો પોઝ કરીને શાંતિથી તમે જવાબો લખશો. જો વિડીયોને ગમતા હોય તો એક લાઇક આપી દેશો અને તમારા મિત્રોને લિંક શેર કરી દેશો. કે બાળકો, આવજો.